હેલો ફ્રેન્ડ્સ, Kathiyavadi Kitchenમાં તમારું સ્વાગત છે. તો આજે બનાવીશું આપણે સરળ રીતે અને મહેમાન આવે ત્યારે ફટાફટ બની જતી પાપડ ચાટ. આ રીતે તમે પાપડ ચાટ બનાવશો તો પાપડ ચાટ ફટાફટ બની પણ જશે અને ટેસ્ટમાં ટેસ્ટી બનશે. ઘરે મહેમાન આવે છે ત્યારે આપણે મસાલા પાપડ બનાવતા હોઈએ છીએ, તો તમે એકવાર આ રીતે પાપડ ચાટ જરૂર ટ્રાય કરજો. આ રીતે પાપડ ચાટ બનાવશો તો ટેસ્ટમાં ટેસ્ટી બનશે. તો પાપડ ચાટ બનાવવા માટે સૌપ્રથમ ઇન્ગ્રીડિયન્ટ્સ જોઈ લેશું. તો ઇન્ગ્રીડિયન્ટ્સમાં 3 પાપડ લીધા છે. પાપડને થોડી વાર માટે સાઈડમાં રાખી દઈશું. તો મીડિયમ સાઇઝની એક ડુંગળી લીધી છે, તો ડુંગળીને ઝીણી કટ કરી લેવાની છે. મીડિયમ સાઇઝની કાકડી લીધી છે, તો કાકડીને પણ ઝીણી કટ કરી લેવાની છે. નાનું ટમેટું લીધું છે, તો ટમેટાને પણ ઝીણું કટ કરી લેવાનું છે. એક લીલું મરચું લીધું છે, તો લીલા મરચાંને પણ ઝીણું કટ કરી લેવાનું છે. તીખું તમે વધુ ખાતા હો તો મરચાંની જગ્યાએ તમે મરચીનો ઉપયોગ પણ કરી શકો છો. તો લીલા ધાણા લીધા છે, તો લીલા ધાણાને પણ ઝીણા કટ કરી લીધા છે. હાફ ટીસ્પૂન લાલ મરચું પાવડર લેવાનું છે, 1 ટીસ્પૂન ચાટ મસાલો લેવાનો છે. તો નિમક ટેસ્ટ અનુસાર નાખવાનું છે. મોટી સાઇઝનું લીંબુ લેવાનું છે અને નાયલોન સેવ લીધી છે. ઇન્ગ્રીડિયન્ટ્સ તૈયાર છે, થોડી વાર માટે સાઈડમાં રાખી દેવાના છે. પાપડને ફ્રાય કરવા માટે ગેસ ચાલુ કરશું, પેન મૂકશું અને પેનમાં તેલ નાખવાનું છે અને તેલને ગરમ થવા દેવાનું છે. તેલ સારી રીતે ગરમ થઈ જાય તો જે પાપડ રાખ્યા હતા તેમાંથી પાપડ નાખવાનું છે. તો તેલ સારી રીતે ગરમ થઈ જાય પછી જ પાપડને ફ્રાય કરવાના છે. પાપડને ફ્રાય કરો છો ત્યારે તમારે ખાસ ધ્યાન રાખવાનું છે કે પાપડ છે તે બળી ન જાય. પાપડ બળી જશે તો ચાટ તમે બનાવશો તો ટેસ્ટ છે તે તમને પાપડનો કડવો લાગશે. તો આ રીતે આપણે એક એક કરી અને ત્રણેય પાપડને ફ્રાય કરી લેવાના છે. પાપડ ફ્રાય થઈ ગયા છે તો પાપડને નાના ટુકડામાં કટ કરી લેવાના છે. પાપડ ઉપર કાકડી, લીલા ધાણા, લીલું મરચું, ટમેટું, ડુંગળી. જો તમારી પાસે દાડમના બી અવેલેબલ હોય તો તમે દાડમનો ઉપયોગ પણ કરી શકો છો. તો જે મસાલા રાખ્યા હતા તે મસાલા નાખશું. પાપડ છે તે પહેલેથી જ થોડા ખારા હોય છે, તો નિમક છે તે તમારા ટેસ્ટ અનુસાર જ તમારે નાખવાનું છે. તો જે લીંબુ રાખ્યું હતું તે લીંબુને આપણે નીચોવી દેવાનું છે. લીંબુ નીચોવી અને જે સેવ રાખી હતી તેમાંથી આપણે અડધા ભાગની સેવ નાખવાની છે. સેવ તમને અનુકૂળ આવે એ પ્રમાણે તમારે વધુ કે ઓછી નાખવાની છે. તો બધા ઇન્ગ્રીડિયન્ટ્સને સારી રીતે મિક્સ કરી દેવાના છે. બધા ઇન્ગ્રીડિયન્ટ્સ સારી રીતે મિક્સ થઈ ગયા છે, તો તૈયાર છે ચટપટી પાપડ ચાટ. તમે પણ એકવાર નાની નાની ભૂખ માટે સિમ્પલ અને ઇઝી રીતે બની જતી નાસ્તામાં તમારા બાળકોને તમે પણ એકવાર આ રીતે પાપડ ચાટ જરૂર ટ્રાય કરાવજો. જો તમને પાપડ ચાટની રેસીપી સારી લાગી હોય તો તમે પણ એકવાર આ રીતે પાપડ ચાટ જરૂર ટ્રાય કરજો. અને જો તમે આ રીતે પાપડ ચાટ બનાવી હોય અને તમારી પાપડ ચાટ ટેસ્ટમાં કેવી બની હતી તે મને કોમેન્ટમાં જરૂર કહેજો. કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. ચેનલમાં નવા હો ને ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને લાઇક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો અને આવી જ નવી રેસીપી જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરજો. સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને રેસીપી ફ્રેન્ડ સાથે શેર કરતા રહેજો અને બેલ આઇકન બટન દબાવવાનું ભૂલતા નહીં. Thank you. મળીએ આપણે નેક્સ્ટ રેસીપી સાથે.